ઘણા દર્દીઓ એમ કહે છે કે ડૉક્ટર સાહેબ, નાકમાંથી પાણી આવે છે પણ એ શરદી જેવું લાગતું નથી. આ પાણીને કહેવાય છે મગજનું ચોખ્ખું પાણી, સીએસએફ. હું છું ડૉક્ટર અર્પિત જોશી ફ્રોમ Zydus Hospital Anand. આવું કન્ડિશન ત્યારે થાય છે જ્યારે નાક અને મગજ વચ્ચેનો રસ્તો તૂટી જાય છે કે ખુલી જાય છે. આનાથી થતી તકલીફ એ છે કે બહારથી ઇન્ફેક્શન નાકના રસ્તા દ્વારા મગજ સુધી પહોંચી શકે છે અને એ કન્ડિશનને કહેવાય છે મેનિન્જાઇટિસ. પણ સારા સમાચાર એ છે કે આવી કન્ડિશનની ટ્રીટમેન્ટ પૂરેપૂરી પોસિબલ છે. સર્જરીથી, નાક દ્વારા દૂરબીનથી આ કન્ડિશનને ટ્રીટમેન્ટ થાય છે અને જરૂર પડે તો માથા પર ચીરો મૂકીને માઇક્રોસ્કોપથી બી આની ટ્રીટમેન્ટ થાય છે. આ ટ્રીટમેન્ટની સર્જરી કર્યા પછી પેશન્ટ એકદમ સ્વસ્થ થઈ જાય છે અને પાણીનું લીકેજ બંધ થઈ જાય છે. જો તમને કે તમારા કોઈ બી સગા સંબંધીઓમાં આવી કોઈ તકલીફ હોય જેમાં નાકમાંથી પાણી આવે છે પણ એ શરદી જેવું લાગતું નથી, તો એને ઇગ્નોર ના કરશો અને તમે ન્યુરોસર્જનને સંપર્ક કરી શકો છો. Thank you.